તો સુરત નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ગંદકીનો માહોલ જોવા મળ્યો છે. દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ માટે ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. મેઇન ગેટ નજીક પીવાના પાણીની ટાંકી લીક થતા ચારે તરફ ગંદકી ફેલાઈ છે, જ્યારે કેમ્પસમાં ખુલ્લા ફાંસ ફૂટને કારણે લોકો માટે જોખમ વધી રહ્યું છે. મચ્છરજન્ય રોગોમાં વધારો જોવા મળી રહ્યો હોય ત્યારે આવી અવ્યવસ્થા આરોગ્ય જોખમ ઊભું કરે છે. મેડિકલ ગાર્ડનમાં દારૂની ખાલી બોટલો અને અસામાજિક તત્વોની અવરજવર કેમ્પસની સુરક્ષા વ્યવસ્થાને પ્રશ્નાર્થ બનાવી રહી છે. દર્દીઓ અને સ્થાનિક લોકો તાત્કાલિક સ્વચ્છતા અને સુરક્ષા વધારવા મ્યુનિસિપલ તંત્રને માંગ કરી રહ્યા છે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં સ્વચ્છતાની સ્થિતિ અત્યંત ચિંતાજનક જોવા મળી રહી છે. મેઇન ગેટ નજીક પીવાના પાણીની સુવિધા પાસે ગંદકીનો ઢગલો જોવા મળ્યો છે. પીવાના પાણીની ટાંકી લીક થતાં પાણી ભરાઈ જતા ચારે તરફ ગંદકી ફેલાઈ ગઈ છે, જે દર્દીઓ તથા તેમના સગા સંબંધી માટે ગંભીર આરોગ્ય જોખમ ઊભું કરે છે. કેમ્પસમાં ખુલ્લા ફાંસના કારણે દર્દીઓ અને મુલાકાતીઓને પગલાં નાખવામાં મુશ્કેલી પડી રહી છે. હાલ શહેરમાં મચ્છરજન્ય રોગોમાં વધારો જોવા મળતો હોવાથી આવી ગંદકી અને ખુલ્લા ખાડાઓ બીમારી ફેલાવવાનું કારણ બની શકે છે. સ્થળ પર તપાસ દરમિયાન ગાર્ડન સહિતના વિસ્તારોમાં દારૂની ખાલી બોટલ, ઠંડા પીણાની બોટલ અને આલ્કોહોલના ગ્લાસ પણ જોવા મળ્યા હતા, જે કેમ્પસમાં અસામાજિક તત્વોની અવરજવર દર્શાવે છે. મેડિકલ સ્ટોરની આસપાસ પણ ગંદકી વ્યાપી રહી છે, જેના કારણે દવા લેવા આવતા દર્દીઓ અને બાળકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકો અને દર્દીઓએ સિવિલ હોસ્પિટલ વ્યવસ્થાપન તેમજ મ્યુનિસિપલ તંત્રને તાત્કાલિક સ્વચ્છતા અભિયાન હાથ ધરી જરૂરી મરામત કામ સાથે સુરક્ષા કડક કરવાની માંગ કરી છે, જેથી હોસ્પિટલ કેમ્પસ સ્વચ્છ અને સુરક્ષિત બની રહે.
સ્વાસ્થ્યના મંદિર તરીકે ગણાતી ન્યૂ સિવિલ હોસ્પિટલ લાખો લોકો માટે આશીર્વાદરૂપ હોય છે. લોકો માંદા પડતા હોય તો ત્યાં સારા થવા માટે આવતા હોય, પરંતુ આપ જોઈ શકો છો, સિવિલનો જે મેન ગેટ છે એની બાજુમાં જે સાઈડો મેડિકલ છે, એની બાજુનું જે ગાર્ડન છે, લોકોને ઉર્જા આપવાવાળું હોવું જોઈએ, એની જગ્યાએ ગાર્ડનની અંદર કચરો છે, દારૂ છે, મચ્છરો છે. કેટલી હદ સુધીની વાત છે? લોકો અહીંયા સારા થવા આવે છે કે લોકોને બીમાર પડવા માટેની આ સુવિધા છે? એટલે માનનીય સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી સિવિલ હોસ્પિટલના આના માટે જવાબદાર છે. એ લોકોનો વહીવટ બરોબર નથી, એના કારણે આ સ્વચ્છ નથી થતું. આ જે કંઈ જવાબદારી છે એ ન્યૂ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની છે. એમને આ બાબતે ધ્યાન રાખવું જોઈએ.
દર્દીઓ અને તેમના સગા સંબંધીની સલામતી માટે હોસ્પિટલ વ્યવસ્થાપન તથા મ્યુનિસિપલ તંત્ર તાત્કાલિક સફાઈ અભિયાન ચલાવી કેમ્પસને સ્વચ્છ અને સુરક્ષિત બનાવે તેવા પગલાં લેવા જરૂરી છે.